સુરત શહેરમાં ખાડા રાજ લોકો હેરાન પરેશાન ચેમ્બરમાં પણ હવે ખાડાનો મુદ્દો ઉઠ્યો ચેમ્બરની મેનેજિંગ કમિટી બેઠકમાં એક ઉદ્યોગ કાર્ય ખાડા ફરિયાદ કરતા જ મોટા ભાગના સભ્યોએ આપવી સંભળાવી

મહિને એક વખત મળતી હોય છે અને તે મિટિંગની અંદર ઉદ્યોગના પ્રશ્નોની સાથે સાથે જાહેર જનતાને પણ જે પ્રશ્નો ઉદભવતા હોય છે તેની વાતો થતી હોય છે ઉદ્યોગકારોએ શહેરની અંદર પડેલા ખાડાઓ સંદર્ભે ઉગ્ર રજૂઆત કરી હતી અને તેમણે કહ્યું હતું કે આ સંદર્ભની અંદર ચેમ્બર તરફથી યોગ્ય રજૂઆત થવી જોઈએ ખાસ કરીને સહરા દરવાજા સહરા દરવાજા ગરનાળાની પહેલે બાદ જ્યાં ટેક્સટાઇલની મોટાભાગની માર્કેટો આવેલી છે આ ખાડાઓને કારણે ગતિ અવરોધાય છે વાહનોને બહુ તકલીફ પડે છે જે ટ્રાફિકમાં સમય ઘરેથી પહોંચવાનો દુકાન સુધી પહોંચવાનો કે ફેક્ટરી સુધી પહોંચવાનો હતો તેમાં પણ ખાસો એવો વધારો થયો છે અને તેને કારણે પ્રોડક્ટિવિટી પર ઉત્પાદકતા પર તેની અસર પડે છે આ રજૂઆતને અમે સાંભળી છે અમે એ દિશાની અંદર જાત મુલાકાત માટે એક કે બે દિવસની અંદર જવાના પણ છીએ અને ત્યાર પછી જે પરિસ્થિતિ હશે તેનું અમે રજૂઆત સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓને કરવાના છે ટૂંકમાં ચેમ્બર માત્ર ઉદ્યોગના પ્રશ્નો નહીં પરંતુ સામાન્ય પ્રશ્નો જનતાના પ્રશ્નોને લઈને પણ આગળ વધી રહી છે એવું મારું માનવું છે